રાજ્ય સરકાર દ્વારા જ્ઞાન સાધના કોલર સ્પીચ યોજના અંતર્ગત પરીક્ષાના ભાગરૂપે ક્વીઝ કોમ્પિટિશન યોજાઈ, જેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
વિપુલભાઈજી દલસાણીયા, સંચાલક, શ્રી તપોવન વિદ્યાલય, ધાંગધ્રા. આપણને ખ્યાલ છે કે 30 માર્ચના રોજ રાજ્ય સરકાર દ્વારા એક જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષાનું આયોજન કરેલ છે, જેમાં રાજ્યના તમામ ગવર્મેન્ટ સ્કૂલના અને આરટીઈ અંતર્ગત જે ધોરણ 8માં અભ્યાસ કરે છે તમામ વિદ્યાર્થીઓ સખત પ્રયત્ન કરી રહ્યા છે. તે વિદ્યાર્થીઓ બેસ્ટ પરિણામ આવે અને દરેક વિદ્યાર્થીને આ યોજનાનો લાભ મળે તે હેતુથી અમારી શાળામાં મેગા ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કરેલ છે. આ સ્પર્ધાની અંદર ગવર્મેન્ટ સ્કૂલના ગઈકાલે કુલ 16 ટીમે ભાગ લીધો હતો અને તેમાં પણ ગવર્મેન્ટ સ્કૂલની બધી શાળાઓ અહીંયા આવી હતી અને બધી સ્પર્ધામાં બધા જ વિદ્યાર્થીઓ ખૂબ જ સારું પ્રદર્શન કરેલું હતું. તેમજ આજ રોજ અમારી શાળાના ધોરણ 8ના 70 વિદ્યાર્થીઓએ પણ આ સ્પર્ધામાં ભાગ લીધેલો છે. દરેક વિદ્યાર્થીઓ છેલ્લા 15-20 દિવસથી સખત પ્રયત્ન કરે છે અને આ જે સ્પર્ધા છે તેમાં ધોરણ 8ના જ વિદ્યાર્થીઓ પાર્ટિસિપેટ છે અને તેના દરેક વિષયની દરેક શિક્ષકો પણ તૈયારી કરાવી રહ્યા છે. દરેક વિદ્યાર્થીઓ આ પરીક્ષાની તૈયારી કરીને પોતે જે હમણાં ટૂંક સમયમાં જે પરીક્ષા આવવાની છે તેમાં ઉત્તીર્ણ થાય અને દરેક વિદ્યાર્થીઓને કાંઈક નવું જાણવા મળે, કોમ્પિટિશનના માધ્યમથી પણ બાળક કાંઈક નવું શીખે છે, તે હેતુથી આ શાળાએ અમારી શાળામાં આવું આયોજન છે અને દરેક વિદ્યાર્થીઓ કાંઈક નવું મેળવે, નવી જિજ્ઞાસા વૃત્તિ ઊભી થાય તે માટે અમારી શાળાએ આ પ્રયત્ન કરેલ છે. તેમાં તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ અને અમારા આજુબાજુના મિત્રોનો પણ ખૂબ ખૂબ સહકાર રહેલો છે. Thank you.
મારું નામ બારૈયા હિતેશભાઈ ગોરધનભાઈ. મારી દીકરી સ્નેહાબેન બારૈયા ધોરણ 8માં અત્યારે તપોવન વિદ્યાલય ધ્રાંગધ્રામાં ધોરણ 8માં અભ્યાસ કરે છે. શ્રી તપોવન વિદ્યાલય દ્વારા મેગા ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન ખૂબ સરસ રીતે કરવામાં આવ્યું છે, જેમાં ધોરણ 8ના 70 જેવા બાળકો ભાગ લઈ રહ્યા છે. બાળકોની સુષુપ્ત શક્તિ વિકસાવવા માટે આ સુંદર મજાનું આયોજન છે, જે જ્ઞાન સાધનાની આગામી પરીક્ષાની તૈયારી માટે ખૂબ જ ઉપયોગી છે. બાળકો ખૂબ જ ઉત્સાહથી ઘરે પણ ખૂબ જ તૈયારી કરી રહ્યા છે, જેનું સુંદર પરિણામ અને સુંદર આયોજન આ જોવા મળે છે અને આગામી સમયમાં જે જ્ઞાન સાધનાની પરીક્ષામાં તેમાં ઘણા ઉપયોગી છોકરાઓને થશે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.